સ્મશાન અને આનંદ નિકેતન અપાર્ટમેન્ટ બહાર ડ્રેનેજ લાઈન ઉભરાઈ છે. છેલ્લા 2 મહિનાથી લોકોને પડી રહી છે હાલાકી. નિઝામપુરા સ્મશાનમાં અંતિમ સંસ્કાર માટે આવતા લોકોને મુશ્કેલી પડી છે. લોકોને ગંદા પાણીમાંથી પસાર થઈને જવું પડે છે સ્મશાન. દૂષિત પાણીના કારણે દુર્ગંધ અને રોગચાળો ફેલાયો. અનેક રજૂઆતો છતાં નિરાકરણ ન આવતા સ્થાનિકોનો વિરોધ. કોંગ્રેસ કોર્પોરેટરે લોકો સાથે મળી કર્યો વિરોધ. સમસ્યા દૂર ન થાય તો ધરણા પર બેસવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
પ્રોબ્લેમ ઘણા 4-6 મહિનાથી આ પ્રોબ્લેમ છે સર. અમે કેટલા ટાઈમથી રિક્વેસ્ટ કરી છે, કમ્પ્લેનો બહુ આપી છે, પણ આઈ આવીને એકો જોઈ જોઈને જતા રહે છે, પણ કશું કોઈ કરતું નથી. કેમ અમારા ઘરમાં નાના નાના બાળકો છે આખા ફ્લેટમાં અને બધા બીમારીઓમાં પડી એ થાય છે. એમને શરદી, ખાંસી, તાવના મચ્છર તો એટલા બધા થાય છે કે જેની કોઈ હદ નથી. મારા મિસ્ટરે કેટલી વાર કમ્પ્લેન કરી, આઈ આવીને ગાડીઓ મોકલે છે અને જોઈ જોઈને જતા રહે છે, પણ કોઈ કશું કરતા નથી. રોગચાળો પણ ફેલાય છે, શરદી, ખાંસી, તાવ. ખાસા ટાઈમથી 4-6 મહિનાથી પરિસ્થિતિ છે આ કે અમારે પગ મૂકવાની જગ્યા નથી, અમે કઈ રહીને જઈએ.
4-6 મહિનાથી આ જ પોઝિશન છે. અમારા ઘરના એન્ટ્રન્સ પાસે જ ગટર ઉભરાય છે. અમારા ઘરની અંદર જવાના રસ્તાની અંદર જ ઊભા રહેવાની પણ જગ્યા નથી. આવવા જવામાં તકલીફ પડે છે. બિલ્ડિંગમાં એને લીધે બીમારી એટલી વધી ગઈ છે, બધા બીમાર પડી રહ્યા છે, પણ અહીંયા કોઈ આંખ ઊંચું કરીને જોતું નથી અને નથી એ લોકો કોઈ આનો નિવેડો લાવતા. હવે નિવેડો લાવે તો સારું.
નિઝામપુરા સ્મશાનની બહાર, વિશ્રાંતિ પાર્કની બહાર તમે જુઓ કે ડ્રેનેજ લાઈન છેલ્લા 2-3 મહિનાથી બેસી ગઈ છે. તો રોડ બનતા પહેલા કોર્પોરેશનના એન્જિનિયરોને ખબર નહોતી કે ભાઈ ક્રોસિંગ કરીએ? હવે રોડ બનાવી દીધો છે, હવે ક્રોસિંગ કરવાની વાતો છે. તો એક બાજુ રોડવાળા ના પાડે છે કે શું, એક બાજુ પ્રોજેક્ટવાળા ના પાડે છે કે કોણ ના પાડે છે? આમાં અમે પોતે કોર્પોરેશનની અમારી ઉત્તર ઝોનની સંકલનની મિટિંગમાં ચારેય કોર્પોરેટર રજૂઆત કરી કે ભાઈ આનું તાત્કાલિક નિરાકરણ લાવો. આ સ્માર્ટ સિટી છે, એટલે આ કોર્પોરેશનના એન્જિનિયરોની બેદરકારી, કોર્પોરેશનના તંત્રની બેદરકારી, સ્માર્ટ સિટીના નામે માત્ર ભ્રષ્ટાચાર કરવો. તાત્કાલિક આનું નિરાકરણ કમિશનર સાહેબ નહીં લાવે તો સ્થાનિકોને લઈ જઈ અને કમિશનર ઓફિસમાં હું ધરણા પર બેસીશ.
Vadodara ના Nizampura નવાયાર્ડ વિસ્તારમાં જે સ્મશાન આવેલું છે, આનંદ નિકેતન એપાર્ટમેન્ટ આવેલું છે, તેની બહાર ડ્રેનેજની લાઈન ઉભરાઈ રહી છે, જેના કારણે સ્થાનિક રહીશો નરકાગાર જેવી સ્થિતિમાં રહેવા માટે મજબૂર થયા છે. આ પહેલાં તો હું તમને એક દ્રશ્ય બતાવીશ કે આનંદ નિકેતન આ એપાર્ટમેન્ટ છે, ત્યાં જોઈ શકો છો કઈ રીતના જે ડ્રેનેજ છે તે ઉભરાઈ રહી છે, જેના કારણે એપાર્ટમેન્ટમાં જો કોઈને જવું હોય કે એપાર્ટમેન્ટમાંથી બહાર નીકળવું હોય તો તેમને આ ડ્રેનેજના પાણીમાંથી જ નીકળવું પડે તેવી સ્થિતિ છે. તેના કારણે આ જે મહિલાઓ છે તે અહીંયા ભેગી થઈ છે. મહિલાઓએ વિરોધ કર્યો છે. મહિલાઓએ આક્ષેપ કર્યો છે કે છેલ્લા 2 મહિનાથી તેઓ આ પ્રકારની પરિસ્થિતિમાં રહેવા માટે મજબૂર છે. તેમનું કહેવું છે કે અવારનવાર કોર્પોરેશનમાં રજૂઆત કરી છતાં પણ તેનું કોઈ પણ પ્રકારનું નિરાકરણ નથી આવી રહ્યું અને તેના કારણે આજે તમામ લોકોએ કોંગ્રેસના કોર્પોરેટર સાથે મળીને અહીંયા વિરોધ કર્યો અને અહીંયા પોતાની વાત મૂકી. અહીંયા તમે જોઈ રહ્યા છો બાજુમાં જે નિઝામપુરા મુક્તિધામ એટલે કે સ્મશાન આવેલું છે, તે સ્મશાનમાં પણ જો કોઈ વ્યક્તિને અંતિમ ક્રિયા માટે અહીંયા લાવવામાં આવે તો તેમને પણ આ ડ્રેનેજના પાણીમાંથી જ અંતિમ ક્રિયા માટે પસાર થવું પડે તેવી સ્થિતિ છે. અહીંયા જોઈ શકો છો કઈ રીતના જે ડ્રેનેજનું પાણી છે ડ્રેનેજ બહાર ઉભરાઈ રહ્યું છે અને તેને હવે મોટર નાખીને આ ડ્રેનેજનું પાણી જે છે તેને નીકાળવામાં આવી રહ્યું છે. એટલે કહી શકાય કે 2 મહિનાથી આ જ પ્રકારની જે પરિસ્થિતિ છે તે અહીંયા છે. અંદર સુધી પાણી જાય છે. આપ જોઈ શકો છો કે તમને બતાવીશ કે ત્યાં પણ ભીનું છે. સ્મશાનની અંદર પણ આખું ડ્રેનેજના પાણી તમને જોવા મળી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કોર્પોરેશનનું જે તંત્ર છે જે બુલેટ કે મેટ્રો ટ્રેન બનાવવાની વાત કરી રહ્યા છે, સાથે જ શહેરના જે કહી શકાય કે સાંસ્કૃતિક વારસો જળવાઈ રહે, હેરિટેજ વારસો જળવાઈ રહે તે પ્રકારની વાત કરી રહ્યા છે, પરંતુ શહેરના નાગરિકોની જે પ્રાથમિક જે તેમની સુવિધા છે તે તેમને પૂરી નથી પાડી રહ્યા, તેમની જે સમસ્યાઓ છે તે દૂર નથી કરી રહ્યા. ત્યારે આ સમસ્યાઓ પહેલાં દૂર કરવી જોઈએ. અને આજે સ્માર્ટ સિટી Vadodara છે ત્યાં આજે નરકાગાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, તેને વહેલી તકે તેનું નિરાકરણ લાવવું જોઈએ. નાગરિકોને આવા ડ્રેનેજના દૂષિત પાણીની સમસ્યાથી મુક્તિ અપાવવી જોઈએ અને જે સ્મશાનમાં આવતા જે લોકો છે તેમને પણ કોઈપણ પ્રકારની અવગણ ન થાય તે પ્રકારની કામગીરી કોર્પોરેશન દ્વારા કરવામાં આવવી જોઈએ. કોર્પોરેટર કહી રહ્યા છે કે રોડ પ્રોજેક્ટ, ઝોન પ્રોજેક્ટ અને જે ડ્રેનેજ પ્રોજેક્ટ છે તે ત્રણેય વચ્ચે સંકલનનો અભાવ છે, જેના કારણે 2 મહિનાથી નાગરિકો પીડાઈ રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.
ને આગળ વાત મતના મહાસંગ્રામ.